અટલાદરા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા સમગ્ર વિસ્તારમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી. અટલાદરા પાણીની ટાંકી પાસે પીવાના પાણીની લાઇનમાં લીકેજ થતાં પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. જ્યારે કોંગ્રેસના વોર્ડ નંબર 12ના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોરે જણાવ્યું કે પાણી જાણે જમીનમાંથી બહાર ઉભરાતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અહીં કચરાનો ઢગલો, એમાં પાણી ફરી વળતા ગંદકીનું સામ્રાજ્ય ઊભું થયું છે. પાણીની ટાંકી પણ નજીક આવેલી છે અને સંપ છે. જો આ પાણી સંપમાં જાય તો લોકો કેટલા બીમાર પડે. પાણી પુરવઠા તથા કોર્પોરેશનના અધિકારીઓએ આનો જલ્દીમાં જલ્દી નિકાલ લાવવો જોઈએ. લોકોને પાણી મળતું નથી અને આવી રીતે જો પાણીનો વેડફાટ થાય તો આવનારા દિવસોમાં પાણીની અછત થઈ શકે છે તેવી ચિંતા પણ વ્યક્ત કરી હતી.
જળ ફૂટી રહ્યું છે.
કોઈ કારણ મળ્યું છે લીકેજ થવાનું?
ના, કોઈ કારણ નથી. ખોદે તારે ખબર પડે, કેમ કે આખા રોડ પર પાણી નીકળે છે આ 5-6 જગ્યા પર. પેલી બાજુ નીકળે, વચ્ચે નીકળે, આ થાંભલા પાસે નીકળે, એટલે બધી બાજુ પાણી જ નીકળી રહ્યું છે. તલાવમાં જાય, પછી પાછી પેલી બાજુ ગંદકી પાણી પાછા ટાંકીના સંપમાં ઉતરે, એટલે એ બીમારી પાછી લોકોના ઘરે જાય, એટલે બીમારીનું ઘર કરી.
આ શું છે?
આ પાણી લીકેજ થાય છે કે સવારનું એટલું બધું પાણી લીકેજ થતું, અહીંયા આવીને મેં પછી બતા શાસક પક્ષના નેતાઓ બી અહીંયાથી આવન જવન થાય છે, પણ કોઈ ફરિયાદ કે કમ્પ્લેન કરતું નથી. એટલે આપણે મીડિયાના માધ્યમથી જણાવવું પડે છે કે અહીંયા આવું છે તો લોકો. આ અટલાદરા ગામ છે, અટલા ગામની પાણીની ટાંકી છે, ત્યાંની સમસ્યા છે કે અહીંયા રોડ પર સવારનું પાણી 1-1.5 કલાકથી લીકેજ થતું હતું. કોઈ જોવાને બાજુમાં જ પાણીની ટાંકીનો મોટી ટાંકી છે ને સંપ છે, એટલે આ પાણી નીકળતું લોકો આવતા જતા એ લોકો સંપે કામ કરનાર છે. ત્યાં લગી પાણી હું આવીને અહીંયા ઊભો રહ્યો, ત્યાં પછી એ લોકો જાગ્યા અને પાણીનો લાગે વાલ બંધ કર્યો તો આ બાજુનું પાણી બંધ કર્યું. ત્યાં સુધી કેટલું પાણી રોડ પર, આ ખેતર ભરાઈ ગયું, આ બાજુ આ વગર વરસાદનું પાણી ભરાઈ ગયું અને બાજુમાં જ પાણીની બાજુમાં જ પેલા ગંદકી નાખે અને એની બાજુમાં પેલા ગંદકીવાળું પાણી ભરવા આવે લોકો લાઇનમાં ઊભા રહે અને એ પાણી ગંદકી પાણી ભરે છે ત્યાં બાજુમાંથી જ સંપ છે, એ પાણી ત્યાં સંપમાં ઉતરે તો લોકોના ઘરે બીમારીઓ જાય. એટલે કોર્પોરેશન વહેલી તકે આ પાણીનો જે લીકેજ છે એને રિપેર કરે અને આ લોકોને બીમારીમાંથી મુક્તિ મળે. મારે એ જ કહેવું છે કોર્પોરેશનને.
આપ જ્યારે આવ્યા હતા ચાલુ હતું અને આપે કીધા પર બંધ કરવામાં આવ્યું, શું કહેશો?
હું આવ્યો ને ત્યાં ઊભો રહ્યો અને પછી વિડીયોગ્રાફી કરવા લાગ્યો. લાગ્યું એને કે મીડિયાના લોકો આવશે એટલે એ લોકો ફટાફટ અહીંયાનું પાણી બંધ કર્યું. એટલે એમને કેવું ચમત્કાર વગર નમસ્કાર નહીં એવું છે લાગે છે.